કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે ભર્યું ઉમેદવારી ફોર્મ. મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી ઉમેદવારી ફોર્મ ભરી પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જંગી બહુમતીથી જીતવાનો કોંગ્રેસના ઉમેદવારને છે વિશ્વાસ. ગટર અને પાણીની સમસ્યાથી વાઘોડિયા લોકો દુઃખી છે કનુ ગોહિલ. ક્ષત્રિય આંદોલનનો લાભ કોંગ્રેસને મળશે કનુભાઈ ગોહિલ. પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર રહ્યા ઉપસ્થિત. અમીબેન રાવત, નરેન્દ્ર રાવત રહ્યા ઉપસ્થિત. ગુજરાતની 7 વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, તેવામાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પોતાના ફોર્મ પોતાના સમર્થકો સાથે ભરી રહ્યા છે. તેવામાં વડોદરાની વાઘોડિયા સીટ ઉપરથી આજરોજ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા પોતાની ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું. પોતાના નિવાસ સ્થાનેથી નીકળી મોટી સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા વાઘોડિયાની મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. ફોર્મ ભર્યા બાદ પોતાનો જીતનો વિશ્વાસ કોંગ્રેસનો ઉમેદવાર કનુભાઈ ગોહિલ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે વાઘોડિયામાં અનેક સમસ્યાઓ વચ્ચે લોકો જીવી રહ્યા છે અને તેઓ જીત્યા બાદ ગટર, પાણી અને સ્વચ્છતાની પ્રાધાન્ય આપીને કામ કરવા માટેનું જણાવ્યું હતું. સાથે સાથે હાલ ચાલી રહેલા ક્ષત્રિયના આંદોલનને લઈને કોંગ્રેસને ફાયદો થશે તેવું કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલનું માનવું છે. ત્યારે આવનારા સમયની અંદર વાઘોડિયાની વિધાનસભામાં કેટલા ઉમેદવારો ઊભા થઈ છે, સાથે સાથે વાઘોડિયાની જનતા કોના ઉપર વિશ્વાસ મૂકે છે તે જોવાનું રહ્યું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
136 વાઘોડિયા વિધાનસભામાંથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, આપ્યો છે. એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. માન્ય શક્તિભાઈ સાહેબ, માન્ય અમિતભાઈ સાહેબ, માન્ય પૂરી ગુજરાત અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું. વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વન ઉપલા વર્ષોથી પડ્યા છે. વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે, પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે, ખેતી માટે પાણી નથી, બેરોજગારો ને રોજગારી વધી, બેરોજગારો વધી ગયા છે, સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી. વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોની રોજગારીનો પ્રશ્ન ઘણા સમયથી પડ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડિયા વિધાનસભામાં છે. એટલે જે અમને એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે, એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતીથી જીતીશું એવી અમને આશા છે.
કોંગ્રેસની રણનીતિ હર હંમેશ માટે નાના મધ્યમ વર્ગના અને મધ્યમ અને નાના વર્ગના જે લોકો છે એમના હક અધિકારની લડાઈ કોંગ્રેસ કાયમ માટે લડતી હોય છે. આપે કીધું એમ કે ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિયાની લડાઈ હોય, ચોક્કસપણે લડાઈ હોઈ શકે છે, પરંતુ એક વર્ષને 4 મહિનાનો અનુભવ પણ લોકોએ જોયો છે. એટલે એ અનુભવના આધારે ચોક્કસપણે વાઘોડિયાની જનતાને, વિધાનસભાની જનતાને જે રીતનો અનુભવ થયો હશે એ અનુભવના આધારે આ વખતે વાઘોડિયાની જનતા મતદાન કરવાની છે. ફાયદો નુકસાનની વાત હું એટલા માટે નથી કરતો, આ કોઈ સમાજની ગરિમાની વાત છે. કોઈ પણ સમાજ હોય એના વિશે ક્યારેય કોઈએ પણ ખોટી ટિપ્પણી ના કરી શકાય, કેમ કે જેવી રીતે રાજા રજવાડાઓ ક્ષત્રિય સમાજના પણ હતા, પાટીદારોના પણ મુખી પન્નુને અમુક જેમને જાગીરો આપેલી હતી, એવી રીતે બીજા સમાજ આદિવાસી સમાજ હોય એમની પાસે પણ રાજા રજવાડાઓની જાગીરદારી હતી, મુસ્લિમ સમાજ પાસે પણ હતી. ત્યારે કોઈની પણ જે સમાજે આ દેશની અસ્મિતા માટે, આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું સર્વસ્વ માતૃભૂમિના ચરણોમાં અર્પણ કર્યું છે અને કેસરિયા કર્યા છે સનાતન ધર્મના રક્ષણ માટે, એ સમાજ માટે જે રીતની ટિપ્પણી કરી એ તદ્દન અભદ્ર જે ટિપ્પણી કરી છે એને ક્યારેય સાંખી લેવામાં નહીં આવે ને એ ક્ષત્રિય સમાજ ક્યારેય સાંખી પણ નહીં લે. એટલા માટે આ વખતે ચોક્કસપણે સમાજમાં રોષ પણ છે અને એ જનઆશીર્વાદ ચોક્કસપણે સાચા વ્યક્તિને મળવાના છે.